જસદણના આટકોટમાં નિર્ભયા જેવી દુષ્કર્મની ઘટના સામે આવી છે, જેમાં શ્રમિક પરિવારની નાની દીકરી પર દુષ્કર્મ ગુજારી ધારદાર હથિયાર વડે ઈજા પહોંચાડીને નરાધમે ક્રૂરતાની તમામ હદ વટાવી છે. ત્યારે આ ઘટનાને લઈને આરોપી પર ચારે તરફથી ફિટકાર વરસી રહ્યો છે. શું છે આખી ઘટના, તેની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. જસદણના આટકોટમાં એક શ્રમિક પરિવારની 6 વર્ષની બાળકી પર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર આટકોટ પોલીસ મથક હેઠળના એક ગામ નજીક વાડીમાં દાહોદ પંથકનો એક શ્રમિક પરિવાર ખેતમજૂરી કરે છે. ગત 4 તારીખે પરિવાર વાડીમાં કામ કરી રહ્યો હતો, ત્યારે તેમની 6 વર્ષ અને 8 મહિનાની બાળકી ત્યાં રમતી હતી. આ દરમિયાન એક અજાણ્યા શખ્સે બાળકીને ઉપાડી જઈ તેના પર અત્યાચાર ગુજાર્યો હતો. આરોપીએ બાળકીનું મોઢું દબાવી તેના પર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારબાદ તેણે બાળકીના ગુપ્તાંગમાં સળિયા જેવું ધારદાર હથિયાર ઘુસાડી દીધું, જેના કારણે બાળકી ગંભીર રીતે લોહી લુહાણ થઈ ગઈ હતી. ઘટનાને અંજામ આપી આરોપી બાળકીને ત્યાં જ છોડીને ફરાર થઈ ગયો હતો. પરિવારે બાળકીની શોધખોળ શરૂ કરતા તે નજીકમાંથી જ લોહી લુહાણ હાલતમાં મળી આવી. બાળકીની ગંભીર હાલત જોઈ પરિવાર તેને તાત્કાલિક રાજકોટની જનાના હોસ્પિટલ લઈ ગયો હતો. હાલ બાળકીની સારવાર ચાલી રહી હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર બનાવ મામલે હાલ તો પોલીસ આરોપીની શોધખોળ કરી રહી છે. ઘટનાને લઈને રાજકોટ રૂરલ એસપી શું કહે છે તે સાંભળીએ.
રાજકોટ ગ્રામ્ય જિલ્લાના આટકોટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કાનપુર ગામની બાજુમાં આવતી વાડીમાં રહેતા આપણે ગરબાડા દાહોદના જો ભાગ્યા છે એની 7 વર્ષની દીકરી સાથે એક દુષ્કર્મનો બનાવ બન્યો. પોલીસના ધ્યાનમાં આવતા દીકરીની સારવાર માટે પોલીસની મદદથી દીકરીને જનાના હોસ્પિટલ રાજકોટમાં એડમિટ કરવામાં આવી અને તુરંત 10 જેટલી ટીમ બનાવીને આમાં કાનપુર અને આજુબાજુના વિસ્તારમાં આરોપીની શોધખોળ કરવા માટે ટીમની નિમણૂક કરવામાં આવી. પછી કરીબ 100 જેટલા શકમંદ લોકોથી પૂછતાછ કરવામાં આવી, આજુબાજુના ગામડાના સીસીટીવી ચેક કરવામાં આવ્યા, ડમ્પ એનાલિસિસ કરવામાં આવ્યો અને ઝીરોઈંગ કરતાં કરતાં પછી 10 જેટલા આરોપી બચ્યા આમાંથી. તો 10 જેટલા આરોપીઓનો ફોટો એક ચાઇલ્ડ કાઉન્સલર અને અમારી જો મહિલા પોલીસકર્મી છે એની મદદથી અને ડૉક્ટર્સની મદદથી આ જો દીકરી છે ભોગ બનનાર એની સાથે શેર કરવામાં આવી અને દીકરી આઈડેન્ટિફાઈ કરી. પછી સખ્તીથી પૂછતાછ કરવામાં આવી તો આરોપી કબૂલ કર્યો છે કે 4 તારીખના રોજ બપોરમાં 11 વાગ્યાની આજુબાજુ પોતાનો ખેતરમાં હતો. આરોપી પણ અહીંયા ભાગ્યો છે. આ કરીબ 30 વર્ષની ઉંમરનો છે અને આ ખેતની બાજુમાં આવતો હતો ત્યારે ત્યાં દીકરીને જોઈ અને એની નિયત ખરાબ થઈ અને દીકરીને પાણીની ટાંકીની પાછળ લઈ ગયેલ અને ત્યાં દુષ્કર્મ કરવાનો પ્રયાસ કર્યો. દુષ્કર્મ આ દુષ્કર્મમાં નિષ્ફળ થતા અને થોડો ગુસ્સો આવ્યો અને ત્યાં એક સરિયો, કરીબ 1 ફીટનો એક સરિયો હતો. આ સરિયાથી બચ્ચીના પ્રાઇવેટ પાર્ટમાં આ ઇન્જરી કરી એવું કબૂલ કરી છે. આરોપીને હાલ ડિટેન કરવામાં આવ્યો છે અને આગળની પૂછપરછ આરોપીથી ચાલુ છે. આરોપીનું નામ રામસિંહ તેરસિંહ છે. એઓ અનુસૂચિત જનજાતિથી બિલોંગ કરે છે અને મૂળ રહેવાસી અલીરાજપુર, મધ્યપ્રદેશનો છે અને અહીંયા ભાગ્યનું કામ કરે છે. આરોપી પરિણીત છે. આરોપીની એક દીકરી 12 વર્ષની અને બે દીકરા છે.
શું સર, અન્ય કોઈ આરોપી કઈ સંકળાયેલા છે કે કેમ?
ના, આમાં બીજો કોઈ આરોપી નથી. દીકરી સાથે આપણી ભોગ બનનાર છે, એના સાથે પણ પૂછતાછ છે કે એક જ હતો અને
આ ઘટના અંગે આટકોટ પોલીસે બાળકીના પિતાની ફરિયાદના આધારે પોક્સો અને દુષ્કર્મની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. કેસની ગંભીરતાને ધ્યાનમાં રાખીને રાજકોટ SP Vijaysinh Gurjar, DYSP, SOG, LCB અને ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો આટકોટ પહોંચી છે. હાલ આટકોટ પોલીસ સ્ટેશન ખાતે શંકાસ્પદ આરોપીને લઈને પૂછપરછ ચાલી રહી છે. પ્રાથમિક માહિતી અનુસાર 19 જેટલા લોકોની પૂછપરછ કરવામાં આવી છે તથા એક આરોપીની ધરપકડ પણ કરવામાં આવી છે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. પડે પડની અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. ધન્યવાદ.